અંજાર નગરપાલિકાને તાળાબંધી કરાઈ. સ્થાનિકોના અનેક પ્રશ્નોને લઈ અને તાળાબંધી કરવામાં આવી. પાણી, સફાઈ, ગટર, રખડતા ઢોર જેવા પ્રશ્ને તાળાબંધી કરવામાં આવી. મતિયાનગર વિસ્તારમાં બાળકોને શાળાએ જવા ગટરમાંથી પસાર થવું પડે છે. મતિયાનગરના રહીશો તથા આગેવાનો લખન ધુવા દ્વારા કરાઈ તાળાબંધી. રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
અંજારમાં પાણીની, ગટરની અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે. એક તો અંજાર સિટી એટલે ટ્રાફિકવાળી છે. અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, ટ્રાફિક એટલી બધી હોય છે. સાથે આજનો જે મુદ્દો છે, ખાસ કરીને મતિયાનગરમાં જે ગટર વહે છે, ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા આજે અડધો કલાક થયો, નથી અહીંયા કને ચીફ ઓફિસર, નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ. એટલે ન છૂટકે આજે અહીંયા મેન ગેટ છે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ. આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી. એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું જ ચાલ્યું તો જનતા હવે ખરેખર મોહભંગ તો થઈ જ ગયું છે. જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ છે. આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે. અહીંયા કને છેલ્લા મતિયાનગરમાં મારી પાસે લેખિત કાગળો છે, છેલ્લા 10 વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે, છતાંય પણ ગટર, પાણીની અને સફાઈની સમસ્યા નો હલ કરવામાં આવ્યું નથી. આજે અહીંયા કને એટલા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ થવું જોઈએ. અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે, એવું નથી કે ખાલી મતિયાનગરમાં છે. હું સમગ્ર અંજારની જનતાને કહું કે કરો નગરપાલિકાને તાળાબંધી, કારણ કે આ ભૂંડ ભાજપની સરકાર, આ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારે પણ તમારી વાત રાખશે નહીં. આપણે દરેક વસ્તુમાં ટેક્સ, જેનું નામ હવે જીએસટી કરવામાં આવ્યું છે, આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને આપીએ છીએ. તો બેઝિક સગવડો, રોડ રસ્તા, સફાઈ અને હાલતે ને ચાલતે જે ઢોરો છે, જે ગાડીઓમાં અથડાય છે, માણસો મરે છે અને અબોલા જીવ જે ઢોરને પણ વાગી જાય છે, ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે, તો આ નગરપાલિકા એની જવાબદાર છે, આ ભાજપની સરકાર જવાબદાર છે.